મુન્દ્રા તાલુકા પંચાયત મધ્યે સરપંચ સંગઠનની મીટિંગ યોજાઈ. મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનની મિટિંગમાં સર્વાનુમતે પ્રમુખ અને મહામંત્રીની વરણી કરવામાં આવી. મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે લુણી ગ્રામ પંચાયત સરપંચ પ્રેમજીભાઈ ડુંગરિયા, મહામંત્રી તરીકે વાંકી ગ્રામ પંચાયત સરપંચ ભરતસિંહ જાડેજાની વરણી કરવામાં આવી હતી. આ મિટિંગમાં કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના હોદ્દેદારો તેમજ મુન્દ્રા તાલુકાઓની તમામે તમામ ગ્રામ પંચાયતોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મુન્દ્રા ખાતે મુન્દ્રા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ અને મહામંત્રી પદે વરણી કરવા માટે એક બેઠકનું આયોજન થયું હતું. તેમાં તાલુકાના વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સર્વાનુમતે પ્રમુખ પદે લુણી સરપંચ શ્રી પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા અને મહામંત્રી પદે આપણા ભરતસિંહ ચનુભા જાડેજા વાંકી સરપંચની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી શ્રી રણછોડભાઈ ચાટ, સુમરાસર સરપંચ અને વમોટી નાની સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના ઉપાધ્યક્ષ પદે વવાર સરપંચ શ્રી માલશ્રીબેન બાબુભાઈ ગઢવી તથા માંડવી તાલુકાના તલવાણા ગામના સરપંચ ભાઈ શ્રી કનુભાભાઈ જાડેજાની પણ વરણી કરવામાં આવી હતી.
પ્રેમજીભાઈ પચાણભાઈ ડુંગરિયા, લુણી સરપંચશ્રી. આજ રોજ મુન્દ્રા તાલુકાના તમામ સરપંચશ્રીઓ મને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. મારી સાથે વાંકી સરપંચ શ્રી ભરતસિંહભાઈ જાડેજાની પણ મહામંત્રી તરીકે વરણી કરવામાં આવી. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય શ્રી દવે સાહેબ માર્ગદર્શન હેઠળ તાલુકા પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા સાહેબ, જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી શક્તિસિંહ એમ જાડેજા સાહેબ તથા જિલ્લા મહામંત્રીના રણછોડભાઈ ચાળ, મહેન્દ્રસિંહ જાડેજા ને સાથે રહીને મને જે આજે પ્રમુખ પદનું પદ અપાયો એ સંદર્ભે હું તાલુકાના, જિલ્લાના કોઈ પણ કામ હશે, મારા સરપંચો સાથે, મારા મહામંત્રી સાથે સાથે રહીને તાલુકાના વિકાસ કાર્યમાં હું સતત સાથે રહીને કામ કરીશ.
મારું નામ જાડેજા ભરતસિંહ ચનુભા, વાંકી ગામના સરપંચ છું. આજે અમને સરપંચ સંગઠનના પ્રમુખની ને મહામંત્રીની વરણી કરવા માટે કરી આજે અમે બધા સરપંચ બહુમતી પસાર કરી તેમજ આપણા વિનોદભાઈ ચાવડા સંસદ તેમનો, આપણા ધારાસભ્ય માંડવી મુન્દ્રાના અનુપભાઈ દવે તેમનો, પ્રમુખ શ્રી અમારા તાલુકા પંચાયતના મહેપતસિંહ જાડેજા તેમનો, શક્તિસિંહ અમારે જિલ્લા પંચાયત જિલ્લા સરપંચ સંગઠનના તેમના પ્રમુખ તેમનો, મહેન્દ્રસિંહ જિલ્લા પંચાયત આમાં સરપંચ સંગઠનમાંથી મહામંત્રી અનુપભાઈ અનુપસિંહ, જિલ્લા તાલુકા પંચાયતના સત્તાપક્ષ, એમનો બધાનો તેમજ સરપંચ બધાનો આભાર વ્યક્ત કરું છું.
જાડેજા મહેન્દ્રસિંહ ગંભીરસિંહ જાડેજા, બમોતી નાની સરપંચ અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે સેવા આપું છું. આજરોજ મુન્દ્રા તાલુકા પંચાયતના ભવન ખાતે આજરોજ અમારા પ્રમુખ જિલ્લાના શક્તિસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતસિંહ મહિપતસિંહ જાડેજા અને મુન્દ્રા તાલુકાના તમામ સરપંચોએ આજે મિટિંગનું આયોજન કરવામાં. એ મિટિંગમાં આજે પ્રમુખશ્રીની વરણી કરવામાં આવી, જેમાં આપણે પ્રમુખ તરીકે શ્રી પ્રેમજીભાઈ ડુંગરિયા લુણી સરપંચની સર્વમતે વરણી કરવામાં આવી અને મહામંત્રી તરીકે ભરતસિંહ જાડેજા વાંકી સરપંચની પણ વરણી કરવામાં આવી. સાથે સાથે જિલ્લાની પણ ટીમમાં વધારો કરવામાં આવ્યો અને જિલ્લાની ટીમમાં માલસીબેન બાબુભાઈ ગઢવી એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. એ સરપંચ બવાર ગામના છે. સાથે સાથે જાડેજા કનુભા તલોણાના સરપંચ છે, એમની પણ ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sangar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sangar, 9825418961, 9925603172. Ramjibhai R Sangar, 9106144384, 9909450515.